સુરતના કુરસદમાં આજે વર્ષોથી શેરી Garba જીવંત છે અને વડીલોની પરંપરા સાથે યુવાનો પણ આ Garba રમે છે. કુદસદ ગામમાં આજે Navratri જૂની ઢબથી થાય છે. Navratri માં માતાજીની ભક્તિ અને સાથે સાથે ભારતીય સંસ્કૃતિ આજે પણ આસ્થા અને ભક્તિની ઓળખ સમાન છે, પરંતુ દેશના યુવાનો આજે પશ્ચિમી વિચારધારા સાથે ભટકી રહ્યા છે. ભારતના તહેવારો આજે મોજ મસ્તીનું માધ્યમ બનતા જાય છે અને હાલ ચાલી રહેલી આ Navratri માં યુવાનો Garba ગ્રાઉન્ડમાં માતાના દર્શન કરવા માટે દૂર દૂરથી આવે છે. સાથે જ ભજનો સાથે ફિલ્મી ગીતો પર પોતાના તહેવારોને મજાક બનાવી રહ્યા છે લોકો. ત્યારે આવા સમયે આજે પણ સુરતના કુદસદ ગામે વર્ષોથી ગ્રામજનો રમીને માતાની સાચી ભક્તિ કરે છે અને શેરી ગરબામાં વયોવૃદ્ધો તેમજ યુવાનો, મહિલાઓ અને નાના બાળકો સાથે મળીને આરાધનાનો આ પર્વ Navratri એની ઉજવણી કરે છે.
આપ જોઈ રહ્યા છો, છેલ્લા 80 વર્ષથી અમારે કુડસદ ગામમાં એકદમ પરંપરા પ્રમાણે Garba રમવામાં આવે છે અને તેમાં લાઈવ ઓર્કેસ્ટ્રા અને લાઈવ ગાવાવાળા છે. એ તમામ જે ગાવાવાળા છે અને ઓર્કેસ્ટ્રાવાળા એ બધા અમારા ગામના જ છે અને મા અંબાને એમના આશીર્વાદ છે કે આ આયોજન બહુ વ્યવસ્થિત રીતે અમે કરીએ છીએ. અમારું ખાસ એના માટેનું આયોજન તો એટલા માટે કરીએ છીએ કે ભાઈ, આપણી ગામની દીકરીઓ અને વહુએ જે બહાર આયોજન માટે જાય છે ને બહાર Garba રમવા માટે, એમાં જે પરિસ્થિતિઓ બને છે એ સમાજને અને બધાને ખબર જ છે. તે પરિસ્થિતિઓ નહીં બને એના માટે આ આયોજન કરવામાં આવે છે. બીજું કે જેના ઘરમાંથી રમવા જતા હોય તેને આપણે જો ખર્ચની રીતે જો વાત કરીએ તો 200થી 500 રૂપિયા પાસનો ખર્ચો હોય અને ગાડી લઈને જઈએ, ગાડી લઈને આવીએ, એનો બી ઘણો બધો ખર્ચો થતો હોય. એ ખર્ચા માટે બી આ એક આયોજન કરીએ છીએ. અને ત્રીજું કે જેના ઘરની વહુ કે જેના ઘરની દીકરી આ Garba રમવા માટે જતા હોય, એના મા બાપ જ્યાં સુધી એ દીકરી કે વહુ ઘરે નહીં આવે ત્યાં સુધી ચિંતામાં હોય કે લોકો ક્યારે આવશે. તો આ બધા ઘણા બધા પરિબળો એવા હતા, એને લીધે આજે અમારા ગામના વડીલો, યુવાનો, બહેનો, ભાઈઓએ વ્યવસ્થિત આયોજન કર્યું અને મા અંબા સાક્ષાત અમારા ઘરમાં જેમ અમારી માજી મૂકીએ છીએ અને એ માજી અમારા ફળિયામાં વ્યવસ્થિત ફળિયું ધોઈને, ડેકોરેશન કરીને, માજીની આરાધના કરીને અમે Garba રમીએ છીએ. તો આજે આ વર્ષોથી આ પરંપરા ચાલે છે અને આજે પણ ચાલે જ અને માના અમારી પર એવા આશીર્વાદ છે કે વર્ષો સુધી આ પરંપરા પ્રમાણે અમે Garba રમવાનું આયોજન કરવાના જ છે.
અને અમારું ભવાની મંડળ છે અને અમારા ગામનો ખૂબ જ સહકાર છે અહીંયા અને અમે ખૂબ જ એન્જોય કરીએ છીએ. અમારે કશે બહાર જવું પડતું નથી. અમે છોકરીઓ એટલું ગામમાં, મારે એક જ મેસેજ પહોંચાડવો છે બધાને કે ગામમાં અહીંયા જ Garba ચાલતા હોય, કોઈ હરેક ગામોમાં આવી રીતે Garba ચાલે તો કોઈ છોકરીઓ બહાર જવું ન પડે, જેથી ખર્ચા બી બચી જાય અને છોકરીઓ બી સુરક્ષિત, જેથી કોઈ જાતનો લવ જિહાદ છે કે કોઈ પણ એમ માનસિક ભોગ રીતે કોઈ છોકરીઓ એનો શિકાર ન બને અને આ જ રીતે આયોજન થવું જોઈએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે વર્ષો સુધી અમારા ગામમાં આ જ રીતે આયોજન થાય અને અમે ખૂબ જ મજા આવે છે. અમારા અહીંયા બે તાળી, ત્રણ તાળી, બરોડા સ્ટાઇલ, પછી પાટીલ છે, એક આદિવાસી નૃત્ય એને કહેવાય, અને વેસ્ટર્ન રમીએ છીએ. અલગ અલગ રીતનું એવી રીતે રમવામાં આવે છે.